નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 9-4-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 460થી ઊંચા ઊંચા 504, ઘઉં ટુકડા 506થી ઊંચા ઊંચા 666, કપાસ 1221થી ઊંચા ઊંચા 1491, મગફળી ઝીણી 741થી ઊંચા ઊંચા 1251, મગફળી જાડી 681થી ઊંચા ઊંચા 1196, સિંગ ફાડિયા 801થી ઊંચા ઊંચા 1341, એરંડા 1061થી ઊંચા ઊંચા 1226, તલ 1500થી ઊંચા ઊંચા 2241, કાળા તલ 1726થી ઊંચા ઊંચા 2651, વરિયાળી 1451થી ઊંચા ઊંચા 2491, ધાણા 901થી ઊંચા ઊંચા 1801, ધાણી 1051થી ઊંચા ઊંચા 2001, મરચા 351થી ઊંચા ઊંચા 2001, મરચો સૂકો પટ્ટો 401થી ઊંચા ઊંચા 4901, મરચો સૂકો ધોલાર 451થી ઊંચા ઊંચા 4401, લસણ સૂકું 391થી ઊંચા ઊંચા 1361, ડુંગળી લાલ 71થી ઊંચા ઊંચા 236, ડુંગળી સફેદ 101થી ઊંચા ઊંચા 170, બાજરો 301થી ઊંચા ઊંચા 371, જુવાર 751થી ઊંચા ઊંચા 891, મકઈ 631થી ઊંચા ઊંચા 631, મગ 1201થી ઊંચા ઊંચા 1791, ચણા 1001થી ઊંચા ઊંચા 1116, વાલ 1001થી ઊંચા ઊંચા 1251, અડદ 1151થી ઊંચા ઊંચા 1621, ચોળા 751થી ઊંચા ઊંચા 2191.